રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચાલો બહેનો ઝટપટ જાતરાઓ કરવા, જાતરાઓ કરવા, પ્રભુજીને મળવા. આવો બહેનો ઝટપટ જાતરાઓ કરવા. પહેલું તે ગામ અમે ગોકુલધામમાં ગયા હતા. ગોકુલ ગામમાં જઈને સતસંગ કર્યા, સતસંગ કર્યા ને રાધા કૃષ્ણ મળ્યા. ચાલો બહેનો ઝટપટ જાતરાઓ કરવા. આવો બહેનો ઝટપટ જાતરાઓ કરવા. બીજું તે ધામ અમે અયોધ્યામાં ગયા હતા. અયોધ્યામાં જઈને અમે સતસંગ કર્યા, સતસંગ કર્યા ને સીતારામ મળ્યા. આવો બહેનો ઝટપટ જાતરાઓ કરવા. ત્રીજું તે ધામ અમે સારંગપુરમાં ગયા હતા. સારંગપુરમાં જઈને અમે સતસંગ કર્યા, સતસંગ કરતા હનુમાનજી મળ્યા, હનુમાનજી મળ્યા ને દુઃખ દૂર ભાગ્યા. આવો બહેનો ઝટપટ જાતરાઓ કરવા. ચોથું તે ધામ અમે બગદાણા ગયા હતા. બગદાણામાં જઈને અમે સતસંગ કર્યા, સતસંગ કર્યા ને બાપા સીતારામ મળ્યા. ચાલો બહેનો ઝટપટ જાતરાઓ કરવા. પાંચમું તે ધામ અમે કેદારનાથ ગયા હતા. કેદારનાથ જઈને અમે સતસંગ કર્યા, સતસંગ કર્યા ને શિવ પાર્વતી મળ્યા. ચાલો બહેનો ઝટપટ જાતરાઓ કરવા, જાતરાઓ કરવાને હરિગુણ ગાવા. આવો બહેનો ઝટપટ જાતરાઓ કરવા. ચાલો બહેનો ઝટપટ જાતરાઓ કરવા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.